આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વમ મમ દેવ દેવમ. વસુદેવ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગત ગુરુ. ગુરુ બ્રહ્મ.
પ્રણામ સરપંચ સાહેબ, જય માતાજી.
હા, બોલો બોલો બલજી બોલો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
બોલો બોલો, સમજે કયો?
બસ મજામાં. હું છે?
એવા કહું છું, હું અહીંયા આવું છું કોમમાં, પેલું રોડનું કોમ ચાલુ છે કે તમે કહો આ બધું આરતી બારતી થઈ જાય તો બે શ્લોક બોલી અને પછી આવું હો.
વાહ,
એટલે કે
કોઈ આપવાની જરૂર નહીં તમારે તો, હું બેઠો છું ને.
સમ કરો કરો, મારો અડધી રાતે મારા કોમમાં આવે છે એવો છોકરો છે મારે.
હા હા,
તાણે અડધી રાતે ગમે ત્યારે બોલાવું તો ગમે તે કોમમાં આવી જાય.
કોમ તમારે જોવું નહીં પડે, એક નંબર કોમ કરાવી દો બધો. હા હા,
હા, હું કીધું, મજૂર બજૂર જે હોય બધો એમ બહાર રહીને કોમ કરાય હો.
કોમ ચાલુ થઈ ગયું, તમને ખબર નહીં?
હા,
આપણા કોમમાં ચાલુ થઈ ગયું કોમ, સાફ સફાઈ ચાલે છે પછી ડાયરેક્ટ.
કશું વાંધો નહીં, હેડ. હા, હું કીધું હું આવું હેડ હો.
હા, અને પાછું પેલું એક બીજું પાસ કરવાનું તમે મેં વાળ્યું છે ને.
એ તો હું જાઉં છું ને કચેરી ગાંધીનગર જાઉં ને એટલે વાત કરું છું.
હા હા, એક નખાઈ જજો ફટ લઈને કોમ.
હા, શું કીધું? અલે હજી બે કોમ આવે, હજી ખળાઈ રહ્યો છે, પછી ગ્રાન્ટ આવી નહીં કહું એમ હું વાત કરું હેડ હો.
હા
શું કીધું? શું કીધું?
હા, અને પેલું સાફ સફાઈ ગામમાં કરવાની છે ને, એના પૈસા નખાઈ જજો પાછા.
ઓહો, કશું વાંધો નહીં હો.
એક દાડા નહીં ના ખાયા ને.
ઓહો, હા હા, એ ના ખાઈ દઉં હો.
હા, લેડો જવું તાન સરપંચ સાહેબ, મજામાં?
હા, મજા મજા હો.
હા, લેડો જવું.
તું હોય ને મારા મજા ના હોય તાણ.
હા, જય માતાજી.
જય માતાજી, આવજો હો ભાઈ.
આવું ને આવું રહેજો મારે.
હા હા, મારો જે પહેન્યો નહીં પણ ઓટો છે, પણ મારા જબરો કોમમાં આવે છે બધી રીતે. આમ હું કોમ કરે છે મારો, ખરેખર ખરેખર સારો મળ્યો છે મને.
9 વાગ્યા. ના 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 ના, બધો દાડા ઉગી ગયા પણ અવણ ઉગ્યો નહીં દાડો. ખબર જ નહીં પડતી. અરો હના ઉજાગરા કરીને આવું છું. એય
ભલે ઊંઘવા દે તું.
હું ઊંઘવા દે, ઊભા થામ. 9 વાગ્યા.
અરે ઊંઘવા દે તું. હા, વાગે ઊંઘવા દે મને.
આ દાડો કેટલા આવ્યો જોજો અધર.
અરે પણ ઊંઘવા દે કે હું કોમ છે તારો?
શોય ઊંઘવું નહીં, ઊભા થા. ના ના, અખંડ ઊંઘ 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 ઊંઘ, બુદ્ધિ છે કે નહીં?
હા,
હું અડે વઢવા જતા રાતી મોડાવદી મોબાઈલ ફેદવા છું, કશું કરવું નહીં.
એ ઊંઘવું તો પડે કે ના ઊંઘવું પડે? વાત કરે છે.
આ હું કહું છું હેતમ જાઉં છું મારા.
હા,
અને આ પેલું તમને કીધું તું એ કરી કોણ?
ઓ એ ચા ખોટ તો લાવ્યો છું. ચા મેકી નહીં મેકી?
પેલું નેડિયામાં પોણી કેટલું ભરાઈ ગયું છે, શી રીતે જવાનું મારે? પેલા સરપંચને શાનું કહેવાનું કીધું હતું તમને?
શું
બીજા બધા રોડ થઈ ગયા પણ ઓય રોડ થયો નહીં આપણો.
કહીએ સરપંચ
બાઈકો જવામાં તકલીફ પડે, હેડિંગ સારું ઉપાડીને જઈએ તોય આપણે પોણીમાં થઈને જવું પડે. શું કરવાનું?
હારું હેડો તો હું કહું છું સરપંચ ભેગા થાય તો.
ઊભા થો, જો કી આવો.
અરે પણ હજી કોઈ ચા પોણી દાંતન બાતન.
ઈ જઈને કરજો સરપંચના ઘેર જઈને ચા પોણી.
હા, દાંતન તો હું રસ્તામાં કરતો જ છું, બરોબર. ચા મેકી રાખું હે, હું સરપંચ નથી જતો કહેતો હે.
હારું કહેતા જલ્દી, મારે હેતમ જવું છે.
હા, પી ગયો બસ. સરપંચ હું બધું કીધું હોભળતા નહીં એક તો જવા દે.
એકલા જ આયા મનવા, એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના. ખરેખર મારી માની છોકર જેને પણ આ ભજન ગાયું છે એકદમ સાવ સાચું ગાયું છે. એકલા આયા ને એકલા જ જવાના, અને હું લઈને આવ્યા છે ને હું લઈને જવાના. પણ અમારા ગામનો સરપંચ, અમારા ગામનો સરપંચ કાઢાળો છે. બસ કશું લઈને જવાનું નહીં તો એનો ઘર પર છે લોકોનો, આ ગરીબોનો કોમ કરે તો અત્યારે
હું અમારા હરિયો કાટ કાટ કરવાની. અલ્યા હું ખંખાડા ખોય છે મન્યાળાના માફે ખા ખા.
<laughs> એવું લાગ્યું, એવું મજાળા જેવું લાગ્યું.
ઓય નેસવાય મન્યાળા જેવું જ લાગે કે તાણ.
ખાટા એમાં એવું છે ને કે બધું આમ ઉંમર પ્રમાણે આઘા પાછી થઈ ગઈ, એટલે નકર પેલા તો વાઘ જેવા હતા.
એ તો ખબર છે તમે પેલા વાઘ જેવા હતા, પણ કોઈ ગોમમાં નીકળો અને બોકડે થોડું બેહવાનું રાખો.
શ્યામ કોઈ થયું?
તાણે કોઈ થયું નહીં. મારે તો પેલા સરપંચના ઘેર જઈને આજ તો બરાબર સરપંચને ખખડાવો.
દોલાઈ નાખ, મારે સરપંચ નું દોલાવું. સરપંચની જ વાત કરતો તો તાન ખાટા હું. એટલે મારે પેલું કેટલા દાડા છે એ સરપંચમાં આવવાનો હતો ને, તાણે મને એક વાયદો આલ્યો હતો કે તમારા ઘર અગાડી શેઠ એક અટકો રોડ બાકી છે ને કરી આલ્યો. હજી અઢી વાર થયો પણ હજી કર્યો નહીં.
એ તો બધી વાત સાચી છે. એવા વાયદા તો મને એને ઘણા સરપંચને આલ્યા છે. અને પેલો કાગળિયો મારે ઘર પાસ કરવાનો શાનનો આલ્યો છે.
ઓળખીતાનો ફટલાઈને કોમ કરે છે અને આપણે શેટા છીએ
મત લેવા આયા એટલે કે તમે મને અડધી રાતે કી બોલાવજો, હું આવ્યો.
કોમ તોડી નાખું
આ અડધી રાતના હું 100 મહિના થયા બોલો.
તો અળા દાડા નહીં આવતા.
એટલે આ ધોળા દાડા કે કાળા દાડા આવું તો સારું છે.
તે જ હોય છે.
સરપંચના ઘેર જવું તાર આપવું છે?
આબુ તો છે,
આ કાગળિયો કોઈ તો એમ કેવું છે કે મારું ઘર પાસ કરી આલો, નકા કાગળિયો પાછો લાવો.
કોઈ લેવું છે
કશું લેવું નહીં લ્યા.
મેલવા?
મેં લાય ના લ્યા, એ તો ગમનો ગમે તે પણ આપણો સરપંચ છે તાન.
એટલે સરપંચ એટલે તાણે પછી કોમ કરી આલું પડે ખાટા એને વ્યવસ્થિત.
અલ્યા વાત સાચી જ, પણ આજ બધું જે છે બધું કેવું છે સરપંચ.
હા બરોબર. સરપંચ, ઓ સરપંચ, બરાબર
એ આવો.
તો ઊંઘાઈ ઉડી નહીં. એક તો તમારા પગલો પાડવો પડે ઘર આગળ.
અરે હું છોકરા એમાં દાંતણ કરતો કરતો અત્યારના પોરમાં આવી ગયો છે.
આ તમારા નોમનો દાંતણ કરવો પડે છે.
અલે અમારા નામને હું કાં દાંતણ કરવા છે?
ના ના, આ તમારા નોમનો દાંતણ કરવો પડે છે. સવારે ઉઠ્યા નહીં હતા ને બૈરો લોહી પીધો છે,
એટલે આ ભગવાનનું નામ લેવાના પરમાં મારું હું કાં લેવા છો? હું તો તમે મને જીતાડે છે એટલે ઘણું
એટલે તો તમારો નોમ લેવા પડે, તમને જીતાડે છે એટલે તો.
હવે ઘણું ઘણું.
ના ના, આ ગોદડામાં ઉઠાડીને સીધો બહેરાઈ મેકલ્યો કે પેલો નેળીઓ મારે રોજ ભરાઈ જાય છે, તે એ રોડ છે ને કરવાનો છે પછી. હા, આ બંગલા પોતાના તોણી બોધ્યા છે. ના ના, જે અડીને હોય એવાનો બધો કામ કરી આલવાનો, અને અમારા પૈસા ગરીબો હોય એનો અમુ નહીં જોવાનું. મત લેવા એટલે ફટ ફટ લઈને આવી જશે ઘર આગળ, ઘેર ઘેર ફરશી. ના ના, ઘેર ઘેર ફરશી. લે છોકરો સવાણું ખો, સવાણું ખો. ના, હું સવાણુંમાં તો કઈ જિંદગી જતી હે, વાત કરો છો. હા, આ સવાણો ખવરાઈ ખવરાઈ તો બધાનો મગજ ફેરવીને આવ્યો. ના ના, રૂપિયા ઘરમાં ઘાલ્યા બધા. અને હાલો પબ્લિક કઈ ગોડી છે બોલો. સવાણામાં વેસાઈ જાય છે બોલો. સવાણામાં એક સવાણામાં પડીકામાં વેસાઈ જાય છે બોલો. ઓ તો સરપંચ બદલી જ નાખો. તમારે કોમ કરવાનું છે કે નહીં કરવાનું? કેળો
હવે બોલી રહ્યો, હવે બોલી રહ્યો છોકરા.
બોલી રહ્યો, દાંતણ બાકી છે.
ઓભાળ હવે મારી વાતો પર તું જોનતી દાંતણ દાંતણ મોઢામાંથી કાઢીને એટલે મોઢાએ સંભળાય, કોને તો સંભળાય ને મોઢાએ સંભળાય.
બોલો, ફોન તો ખુલ્લા જ છે. તાર બોલાવું બે
આ ઘર છે ને મેં કોઈ આપણા ગોમના પૈસે કે ગ્રાન્ટમાં નહીં બનાવ્યું, કડિયા ગોમ નહીં, મારા જમીન ઘણી છે.
એટલે કયા કોમ જતા?
અને હોભાળ એ રોડનું કીધું ને એ પાસ થઈ ગયું છે, એટલે એનો થોડો ટાઈમ લાગે, કોઈ ના તાત્કાલિક થઈ જાય. આ તો સરકારી કોમ છે કોઈ. તમારે તો પેલા એના એવું છે, હમણાં કોક કહેવું પડશે મારે.
પણ સરપંચ એટલો સમય થયો એમ કેવું છે, એને કોઈ મર્યાદા હોય એમ કેવું છે. મર્યાદા હોય, સમયની મર્યાદા હોય, પણ એ ટાઈમ કોમ ના થાય તો ભાઈ ભલ ભલો કંટાળે. અને આમ કહેવામાં
અલે આ ગ્રાન્ટ આવી જઈ છે, શેઠ આવી જઈ છે, હવે તમારું કોમ હું લઈ લઉં. મને બધી ખબર છે કોમની કે કોમમાં હું છે ને હું નહીં, સેવા ગોમમાં માણસો છે ને સેવી પરિસ્થિતિ બધી મને ખબર પડે છે.
આ બીજોના રોડ ને નેળીઓ ને બધું છે.
અલે પણ વારા પરથી થાય, કોઈ એકદમ બધી બાજુ થતું. હા, પેલા વાહનું થયું, હવે તમારા વાહનું લઈએ આપણે કોમ.
ના ના, એટલે ઈવાનો મત કમ્પ્લીટ હતો, અમારા વાસી મત હતો.
અલે એવું નહીં, તમે ગોડા માર તો બધા હરખા, તેને મત આલ્યું ને મારો ભાઈ, ના આલ્યું એ મારો ભાઈ.
ના ના, અમાર તો પેલી ઉતરી ગયેલી શીશડીઓ મત હતો, ઉતરી ગયેલો.
અલે એવું નહીં, હું એવો માણસ નહીં. લે તને સન લે આ અઠવાડિયામાં કોમ પૂરું કરી દઈએ બસ.
હા બસ, નહીં નહીં થાય તો પછી એકણ ખાધા પીધા ગણો એકણ બેસી રહું અમે તો.
હા, આવું કીધું. ના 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 ના, વાંધો નહીં. હા હા,
ઓ પાછા શું કીધું, આંદોલન કરશું.
આંદોલન નહીં કરવું લે ભાઈ, મારે તો રૂપિયો કોઈનો ખાવો નહીં. મને તમે આખા ગામનો સરપંચ બનાવે છે, મારે તો ઘણું ભગવાને આલ્યું છે, હું કા રૂપિયો ખાવો પડે? મને ગામની સેવા કરવા દો ને. તાણ
આ એક કોમ પટાયું અને બીજું કોમ પટાવવાનું છે આજે. કોઈ આવતું નહીં, ફોન કરી દે સાહેબને. હલો,
હા, બોલો.
હા સાહેબ બોલે?
હા, બોલો, કોણ?
સાહેબ, આપણે રોડનું બિલ પાસ કરવાનું હતું, ખબર છે?
કયા?
હા, પેલું મારા ગામમાં
કઈ કોમ?
એ સરણા
હા, બોલો.
એ બિલ મારા પેલું પાસ કરવાનું છે,
હું પણ પાસ કરવાનું છે?
રોડનું બિલ.
કયા રોડનું?
હમણાં નથી તે દાડા ફોર્મ આલી સરપંચ સાહેબ બેને,
હા હા, બોલો.
એટલે સરપંચ સાહેબ ના મારા ખાતામાં નાખવાના છે પૈસા.
એ જે ગ્રાન્ટ પાસ થઈ છે રે, એ તો તમારા ખાતામાં હતી આવું, સરપંચ ના આવું.
ઓવા, એ સરપંચ સાહેબને મેં કીધું હતું ને, સરપંચ સાહેબ હેડી કે એવા નહીં, અને સરપંચ સાહેબને લખવો પડી ગયો છે, એટલે જે મારો ખાતા નંબર આલો એમાં નાખી દો તમે.
તો સરપંચ જોડે વાત કરાવો.
સરપંચ વાત નહીં થાય એવી, સરપંચ તો બીમાર છે ને દવાખાને દાખલ કર્યા છે, એટલે સરપંચ સાહેબ હું ખબર છે તે દાડા અમે સરપંચ સાહેબને બે મળ્યા તમને.
આ તો તમારો વિશ્વાસ નાખું છું, પણ જુઓ, આ છે ને ગોલમાલ થવી ના જુઓ કોઈ.
ગોલમાલ તો કશું નહીં થાય, હું સરપંચ સાહેબના અંગાથી હું એવાનો શેલો છું પાછો, તમને ખબર છે કે દાડા આપણે મળ્યા હાથ મિલાયો તો.
એ તો અમે બધા ઘણાય મળતા હોય તો યાદ ના રહે, સરપંચને ઓળખું હું.
હા હા રે, હું કિંસ,
હા, તો એ પેલું બેંકની તો ડિટેલ નાખી દો મારા,
હા એ કિંસોટ પાણી અને નાખું છું.
અને જઈને સરપંચને વાત કરાવજો.
સારું. હા, સરપંચને શું ખબર પડે કે ભલે આવું કાંડ કરે છે. પેલા તે દાડા 3 લાખ લઈ લીધા ને, અને માપનો માપનો રોડ આટલા જ કરવાનો હતો, લો ખાસો બધો, અને કટકો કરી અને બિલ પાસ કરી દીધું. મારે 2-3 લાખ આવે ને એના મારા ઘેર ગીજામાં ગાલવા પડશે. લેડ એટલે કે જવા દે ગામમાં.
મારો બેટો જેણો હકરો અને પૈસા તો કેવા દબાવે છે, સરપંચનું તો ખબર પડતી નહીં. અને 3 લાખ ને 5 લાખ, અને સરપંચ ઘેર બેઠા બેઠા ખોટું સરપંચનો નોમ બદનામ થાય. ના ના, આ વાત તો મારે સરપંચને કરવી જ પડશે.
હા, હવે વળી નાસ્તો બાસ્તો કરી સૌ વળી પેલા બલાઈ જો જા વહેલા મોકલ્યો તો પેલા રોડનું છે એટલે કોમાઈ જોઈ લઉં. કારણ મારા વળી જ્યાં વર રાખવી પડે થોડી નહીં. અલે આવો ભાઈ, આવો આવો, શું ભાઈ, આવો આવો.
એ તો અમને ખબર જ છે સરપંચ, અમને ભાણી તમે નાઠા છો એ.
ચોકન નાઠા છો?
આ નહીં નાઠા પગા તો કુત્તા ને કુત્તા.
અલ્યા નાટો નહીં, હવે હું કોમમાં જઉં છું, તે પેલો બધો જે કોમ આવે છે એ જોવો પડે કે મારે ચેવો.
હું તંબુરો કોમ કર્યો, હું કોમ કર્યો?
એક કઈ કોમ કરી છે ગામમાં હારું? શું કોમ કર્યો
અલ્યા જો તંબુરો વિવેકથી બોલશે, આવો મજા નહીં આવે.
તમે? કોમ હું કર્યો મને બતાવો ખાલી એક કોમ તમે કે આ કોમ કર્યું આપણો.
અલ્યા હવે શરૂઆત,
તમે યાર સરપંચમાં આવવાના હતા એ વખત સેવા સેવા ખોટા ખોટા વાયદા કરતા હતા કે ઓમ કઈ નાખ્યો તેમ કઈ નાખ્યો. પેલો કટકો રોડ બનાવીને કીધો થાય એક આટલો 7 ફૂટનો તોય બનાવે નહીં.
અલ્યા ગ્રાન્ટ પાસ થતી નહીં, પૈસા આવતા નહીં ઉપરથી, કે હું કરવા તૈયાર જ છું. અને આ ભલાન મૂક્યો છે ને, ભલાન હું કીધું છે કે જે આવે ને એ પેલું કરી દે જેને જરૂર હોય એને.
એ તો સરપંચ વાત શેવુભાઈ વાત સાચી છે. એના વાહ વાળાનો તો કોમ કરી કે આપણો તો નેસારા વાહ વાળા અને આપણો કે મત તમારો ઓછો છે.
ઓળખાણ વાળાનો પેલા કોમ કરે
અલ્યા એવું જો ભાઈ ખાટા તું બોલ્યો કરે ને તારે મને જો અત્યારના પોરમાં બોલ્યો કરશે ને બે જણા, મારે
હા
ભાઈ આપણે
તો તમે એટલા અને મોટા વાહવાળા એટલા ને નાના વાહવાળા એટલા ને ઉપરા વાહવાળા એટલા.
તો જેવો કોમ કરીએ એવું ગવાય યાર.
અલે એવું નહીં, મારા ભલો કોમ કરે છે કે બે ત્રણ તો કઈ કોમ કરે છે કે નહીં કરે? પેલા નેડિયું થોડું ચાલુ કર્યું છે, પેલા રોડ ચાલુ કર્યા છે, મારા પાસે પૈસા લઈ જાય છે અને કોમ કરે છે.
આમાં પેલા પેલા ઢાળવાળા ફળિયામાં બનાવે છે રોડ, તે કટકો તો બાકી મેલ્યો છે.
અલ્યા આ ભલો બધું ધ્યાન રાખે છે અને પૈસા આવી હું કરે જ જઉં છું, ચિંતા કરજો ના વખત તમારું કોમ ભાઈ.
સરપંચ તમે છો કે ભલો છે?
અલ્યા હું બધા પોકી વળતો નહીં એટલે મેં એને મોણસ રાખ્યો છે, પગાર ઉપર રાખ્યો
સરપંચ, બીજી બધી વાત જવા દો. આપણા ઘરનો કાગળિયો હું કર્યું, ઘરનું હું કર્યું બોલો.
છે. થઈ જા, થઈ જાઓ, ના ના થઈ જાઓ તો.
થઈ જા ના થાય તો કાગળિયો પાછો લાવ.
આટા ઘરના કાકડીઓનો તો સ્ટીલના કઠેરા લાગ્યા,
વાત સાચી છો.
એટલે કહેવા હું માંગો તમે જો લે અત્યારના પોરમાં જો.
સ્ટીલના ટાઈસ ટાઈસ દરવાજા બરવાજા જો બારીઓ એકોડો
અલ્યા એટલે તમારું ગોમ વાળું મારું ઘર જ નજર આવે છે, મારું ઘર જ નજર કે આ મેઠા સરપંચે આ ઘર ગ્રાન્ટમાંની પૈસા લઈને આ ઘર કર્યું છે.
દેખાય છે એટલે કીધું.
અલ્યા દેખાય નહીં મારા એટલી હોમી આવક છે. ચાલો તમે નીકળજો જો.
કોમ થઈ જાવ છો બરોબર.
હા થઈ જજો ચાલો.
વાપર્યું છે.
તાણ વળી
આ આપણા મેલ્લામાં બ્લોક નાખવાના હતા મંદિરે આગળ, હોય નહીં ચોટાડે.
એ રાત વાય નહીં ના
હા
હેડ એમ અઢી તો જશે, બીજો અઢી ઠપકારી મારીએ પછી.
બહુ
હવે આ ગોમવાળા શીખર છે હું લઈ ખપી મારા શીખે આ કરે છે, આ પૈસા ઘણા આવે છે, આ ભલા પણ કોમ કરાવું છે, કેમ આવું થાય છે? ના ના આડું તપાસ કરવી પડશે, સાહેબનું પૂછવું પડશે કે આ અધૂરા પૈસા મોકલો છો કું? આ ભલાને બેને પૂછેલું લાવજે. મારા ગામનો બધો વિકાસ તો કરવો જ છે. રોડ કે સંડાસ બાથરૂમ ઘર તાણા લોકો કીધું નહીં કરતો તાણે કે.
સરપંચ
અલ્યા છોકરા શું છે કે અલ્યા ગામમાં જવું છે તો મને લાગો લાવજે જતો હેડ તાણે પેલું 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 ભલો કોમ કરાવે છે કે રોડોનું તે જોતો આવું છે કે.
શું જો છો? હા બરોબર. હો શાંતિ. બોલો તો કીધું કોમ તો જબ્બર કરાવે છે.
અરે કોમ એટલે મારે તો મને મોણા જેવો હારો મળે છે ને એમાં મારે કોમ જોવું જ ના પડે, એની રીતે કરાવી જ દે કોમ.
હા પણ બલ્યો તમારું અને ગોમનું બધાનું કરીને જતો રહે.
હા
હજી તમે તો એનું ઓળખતા નહીં તાણ.
અલ્યા એ હું કરી જાય ને આમાં પાછળ પહોળો છે ને સર, હું ગળીને શું કરે એ રહ્યો?
એ પાછળ પહોળો વાળો જ કોક કરે તાણ.
અરે કોઈ ના કરે બેટા, એ તો બાપડો ગરીબ છે અને 5000 પગાર આલું છે ને મારું બધું વર રાખે છે બધું.
તમને હું હા જે તમે પેલા ગ્રાન્ટ આવશે ને?
ઓ આવે છે ને ઉપરથી મારે તો આવે, મારે બધું કરવું જ પડે ગોમનું કોમ.
હા હા હા, તે કીધું પાસ થઈ જશે ગોમો બધો.
અરે ખાસો થયો છે, પણ આપણા ગામના લોકો બૂમો પાડે છે કે તમે રોડ નહીં બની આલતા ને આ ઘર કરી આલતા નહીં, આ પેલો સંડાસ બાથરૂમ બની આલતા. મૂકો સારું આ થાય છે જેમ તે હું એ માટે જ જવું છે, મારા પાસે જવું છે ગોધીનગર.
એવું છે?
હા
તો ના હોય તો હું કહેતો હતો, કીધું હમણાં પૈસા નખાયા હતા?
હા, નહીં આવ્યા જી હમણાં તો પૈસા તો નહીં આવ્યા.
નહીં આયા? તો એ પૈસા છે ને પેલો બલ્યો ડાયરેક્ટ વાળું કરે છે.
હા ના હોય એવું યાર,
ઓવ અરે મી રૂબરૂ હોભળી છે, ફોનમાં વાતો કરતો હતો તાણી કહેતો તો કે સરપંચનું તો હાર્ટ એટેક આવ્યો છે, ટોટિયા ભઈ ગયા છે ને એવું, આમ ખોટી ખોટી સહીઓ કરાવે છે તાણી.
એવું શું કહેતો હતો એવું? અરે મારા પૂંટ પાછળ આવું કામ કરે છે, મારો ઓધળો વિશ્વાસ એના પર મૂક્યો એટલે એને આવું કર્યું,
તાણ અને કે તાણ કે સરપંચને લખવો પડે છે તે દવાખાનામાં છે, કે તમે પૈસા નાખી દો ડાયરેક્ટ મારામાં.
એવું કહે છે?
તાણ હા કરો ફોન.
ઉપર ઉપર બેઠા ઉભો રહીને એને ખબર છે, ઉભો રહે. એને લ્યા આ ઓધળો વિશ્વાસ રાખ્યો એટલે તારે દુરુપયોગ કરવાનો મારો લે. હા, ગોમનું મારે હોપળવું પડે છે.
હા તો
હલો, શું હતો ભલે
હાલો, હા થોડો બહાર હતો ભાઈ, ગામમાં ગયો છું.
ગોમમાં જો છે
રોડ બંધ શિકાણ ઉભો રહ્યો છું.
એ રોડ છે ને એ બેટા રવા દો ને, આપણે વયા આપણે ગોમ ભેગું થયું છે તે તને પાછો મારા જેડી સરપંચ તને બનાવો છે.
હા
આ ગોમવાળા એવું કી છે કે તો કોમ રાખ બધું.
એ સરપંચ સાહેબ સાચી વાત છે, પણ આ કોમ પતે કઈ સીટ તમારે બાણ આવી જવું કે હળો.
એ તો કહી દે મજૂર હોય ને તો કે હું આવું છું થોડું ગોમમાં મિટિંગ છે તે.
હા
હા, અને બેટા તને સરપંચ બનાવવાનું કીધા ગોમવાળા.
હાલ હાલ આવ્યો. હા હા,
ઓહો કીધે મેઠાભા તમારી જેડી કી આરો સરપંચ સારો રહ્યો છે કે કોમ ધ્યાન રાખે છે.
કોમમાં એક નંબર કોમ બતાવી દીધું ને, આપણું કોમ કેવું છે?
એ તું આય હો, પેલા સેવબાન ઘેર આય હો.
હા હા.
યા
હું કે આવે છે?
આવા છે હેડ.
હા લેવડો હું એક
તું જો પછી ખોટો પડે તો મજા નહીં આવવાનો હો.
અરે ખોટો ના પડું, હું હાસો છું એટલે તમને કીધું.
હા લે હેડ, લે હેડ, એ ગોમ ભેગું થયું અમે એ હેડ.
તાણે
ના ના, વોટ લેવા તા તાણા તો શેવા ઘેર આવતા તા સવાણું ને પેડા આલવા.
જહુભા જો આ ચાર માણસો આપણા છીએ, આ જે જે એનો કોમ કરે છે ને એ કઈ આવ્યો છે?
હા
હા, ગામમાં બધાને કીધું તું.
ના આવું બીજા બેટા, બીજા તો ના આવું.
હા, ખબર છે કે આપણા સરપંચને જવાની જરૂર છે નહીં,
હા
નહીં.
આપણું કોમ થઈ જાય છે.
એ એના ફોનો ઉપર કોમ થાય.
હા, ફોના પર કોમ થાય છે અને સરપંચને કોમ થાય છે. શું કરે છે ખબર છે ને?
તાના આપણો હેડી હેડીને પગ તૂટી ગયા તો આપણો કોમ હજી પાર પડે નહીં.
તાણે
ચેઉબા અમાર પિયરમાં ચબૂતરા બે બનાયા સરપંચે, કેટલા લગી રે સોય માટી નહીં, બધા રોડ થઈ ગયા, ઘેર ઘેર ગટરો, સંડાસ બાથરૂમ.
શિવભાઈ, હું કહું છું આ બધા ગોમના રૂપિયા જ ખરા ને સરપંચના ઘરમાં ગાલ્યા, શું વાત છે?
આ બધી ગ્રાન્ટો પાસ કરી કરીને એ ઘર એમને નહીં તોણી બોધ્યો, એ એટલે બોધ્યો તોણી બોધ્યો.
હા, એ બંગલો એમને નહીં બનાવ્યો.
બેટા પણ નોંધારું દેખાય છે કે આપણા બીજા ઘરોમાં બીજા ગામોમાં જઈએ છીએ તે કેટલો કેટલો વિકાસ હોય છે,
અને આ તો બોલાયા છે પાહન આપણ ચેવા આયા.
એ આવે જો
અલ્યા
કેટલો કેટલો વિકાસ હોય છે. આયા હોય તો આપણો તો બીક લાગે.
હા બતાવો.
હા આવો આવો સરપંચ
હો છે હો ભાઈ છોકરા.
હા બે
બેહો.
અલ્યા મારે જવું હતું ગાંધીનગર ને તમે કયો આવો આવો એટલે
બે પેલો ખાટલો ખાલી જ જાય તમારે.
આ બાદ બે બેટા, બે આ બાદ.
લેવડો હું વાત હતી, મારે જવું છે પેલા.
ગાંધીનગર ને ઘર કર્યા મેં છો પણ કોઈ કોમ સારું કર્યું નહીં. શું કેવું બેટા?
અલ્યા ભાઈ આજ જઉં છું મારા ભાઈ, મારા એ માટે જ જઉં છું, ચિંતા કરશો ને તમે.
ભાઈ શેવુભાઈ, ગાંધીનગર જોઈશ કે સરપંચ બન્યા એટલે તો બંગલો તોણી બોજો ને હવે તો ગાડી લાયા છે, એટલે ગાંધીનગર નહીં અમદાવાદ દિલ્હી બધા પર.
વાત સાચી
અલ્યા એમને નહીં જતો, કોમ માટે, કોમના કોમ લેવા માટે જઉં છું હું, કોઈ એમને નહીં જતો.
કારણ
સરપંચ તમારે તો આ બધું બહુ ના પાડવાની હોય, તમારે તો હોમાંથી કામ કરી આલવું પડે તો ભાઈ છોકરો ભાઈ બધાય આ બધું તમારું કામ થઈ જ જવું છો. અમારા કીધા મોરી કામ થઈ ગયું હોય, શું કેવું?
તાણે.
સરપંચ કીધું ફોન કરો કે પેલા એને બલ્યાને
અલ્યા તું કરજે પાછો ફોન કરજે.
કીધું આવું તમે યાર, આવું તમે.
અલ્યા કોમ થઈ જોત પણ થોડી મારી ભૂલ છે એ ભૂલ સ્વીકારું છું બસ.
આ તો
એ પેલો સારગે તો તમારા જેવો કે તમારા અંગાજ રાખવા છે.
સરપંચ એરા છે ને પેલા સારગત્યાના ગજ રાખે છે તે એરો કોમ કરે બધો.
એનામાં કઈ ભલીવાર નહીં અને એ ઓના જેવો સુરત છે સરપંચ સોર અને એ સુરત છે.
એ એ સોર સોર કરે લે.
શું કેવું ચૌબા
હલો
મેઠાભાઈ વાત આશી થઈ યાર.
તાને પાછું
હલો લઈ જેટલા આવ્યો,
હાલો, હા આવ્યો, આવી ગયો, આવી ગયો, આવી આ બાજુ.
જલ્દી આ જલ્દી આ હેડ.
હા આવ્યો.
હા ભાઈ આમાં મારી ભૂલ સમજો જે સમજો એ બરોબર. શું કીધું?
સરપંચ બરોબર છે બધી વાત, પણ આ કોઈ જેની મોટી વાત ના કહેવાય. તમે 5 વાર એમના સરપંચગીરી કરીને જતા રહો, કોઈ કોમ ના કરો થોડું ચાલે.
હવે ભૂલ સ્વીકાર છે, રૂપિયા ખાઈ ગયા ને હવે ભૂલ થઈ ગઈ મારી.
તાણે
જો કના રે
એ તો આપણા આગળ કાલું કાલું બોલવાનું.
હિસાબ આલવો પડશે,
હા,
અરે
5 વર્ષનો હિસાબ આલવો પડશે. એમનામ નહીં કરતો ની બોજે તમે અમોન દેખાય છે બધું.
શિવબા કીધું હું કહું છું સમય આબા દે, હમણાં હાલ ખબર પડી જાય હું સરપંચ એવો સન એવો નહીં.
હા
હા
એવું છે બેટા.
હા
હા
સમય આટલા વરહોથી તો જોઈએ છે.
સમય 2.5 વર્ષોથી સમય આવે છે, 2.5 વર્ષ સરપંચમાં આયા.
સરપંચ સાહેબ પ્રણામ, ગોવાળો પ્રણામ.
બે હોળો આવો.
હા બસ
ઓ બે હવે બે એ નહીં હોય બે.
હા
આ કરો ભાઈ મારા ગમે તે પણ મારા સારગત્યો છે. બે
તમારા રાઈટર સાહેબ.
હા ભાઈ લ્યો, અમે ખાટલા ઉપરથી નેસા ઉતરી પડીએ.
જગ્યા હાલો, જગ્યા હાલો, એને જગ્યા હાલો ભાઈ ગમે તે પણ.
હા તાણે
પ્રણામ પ્રણામ, આ ગોમનું પ્રણામ કઈ આવ્યું તમે? નાના બે દોડે ભેગો થઈને
એ તો કરવું જ પડે કે પ્રણામ ના કરે તો આ કશું થાય એવું જ નહીં આ ગામમાં.
પ્રણામમાં પ્રણામમાં
સરપંચ સાહેબ સાચી વાત છે ને મારી કોમ? હા
કોમગીરી તારી ખતરનાક હો, ગજબ કોમગીરી તારી, કોઈ ના કરીએ કે.
હું કરું એવું કોઈ ના કરી શકે. આ સુધી કોઈને નહીં કર્યું કોમ બતાવ્યું સરપંચ સાહેબ.
હા છે વિશ્વાસ રાખ્યો એટલેથી આવું કામ કર્યું.
હા
હું કોમ કર્યું, હું કોમ કર્યું તમે સરપંચ બેનર ભેગું થઈને?
હા
સરપંચ સાહેબ પહેલું મારું કોમ બતાવી દઉં.
હા
પહેલું પેલા ગામમાં પેલો કટકો રહ્યો ને એ કહીને આવ્યો ખબર છે?
હા
ખાઈ તો નહીં ગયો ને રોડ?
હું ખાઉં રોડ નહીં ખાધા, રોડ ના ખાવું પણ એનું હા
આપણા મેલાથી સરપંચ ને આ બે જણાએ હોભળો, સરપંચ ને આ બે જણા આપણા મેલાથી ખોનગી જ કોમ કર્યો છે બધો. આ આપણા ઈ કશું નહીં કર્યું, ખોનગી જ કોમ કર્યો છે પેલા મેલા બધું બસ.
તમારા સરપંચ એવું સાહેબ તે ઉભા હોભળો, તમારા અઠવાડિયે છે તમારે પેલું રોડનું કામ લેવાનું છે મારે.
એ બંધ કર પેલા, ઉભા રહો લે છે ભાઈ, તમે બધા બંધ તો.
હા
ઉભો થા, ઉભો થા, તું ઉભો થા.
કેમ સરપંચ મારે ભૂલ હોય તો મને કહેવાનું તમારે.
ઉભો થઈને બોલ
હા રોમ ઉપર છોકરા આપણા એટલે જો ઉભો રહેશે આટલો ઉભો.
લ્યો
અને શાંતિથી બોલ, નાખું બોલ.
હા હું હતું છોકરા, શું બોલ ભાઈ? ઓફર જો ગોમવાળાના પ્રશ્ન મારી એ થોડી ભૂલ તો છે, પણ તમને આ જાણવા મળે, બરોબર છે? બોલ હું હતું લે છોકરા, બોલ. આ તું આ કે આ શું બોલે? હું હતું, હું વાત હતી કે?
સાચું બોલજે, તે દાડ વંડો હું વાત થતી હતી તારા, બોલ.
મારે તો ફોનમાં ગમે તે વાત થતી હોય, મારે તારે કોઈ જોવાનું ખરું? મેં તો ગમે તે.
જો સરપંચ સાહેબ, હું હોભી રહ્યો તો રૂબરૂ કે સરપંચ સાહેબને લખવો પડ્યો છે દવાખાનામાં છે, પૂછો.
હા હા હા
અને જે બધા પૈસા નાખે ને હોમલથી આવે ને એ, હા, એ બધા પૈસા હારે લઈ લેશે, એના ખાતામાં નખાવે છે.
હા ગ્રાન્ટ.
ના સરપંચ સાહેબ એવું કરતો હું તમારો વિશ્વાસ નહીં મારા ઉપર કહેજો.
હા
હું ફોનમાં ગમે તે વાત કરું પણ તમારા વિશે કદી ખોટું નહીં બોલે સરપંચ સાહેબ.
એવું છે.
અલ્યા તે દાડ હું હોભરી રહ્યો તો ના મોના તો.
હા
હા હા હા બેટા, લે ફોન લે, મોકલ.
સરપંચ કઈ બે જણા બનેલા તો નહીં ને પછી?
હા બેટા ઉભા રહો,
હા
હા,
દૂધનું દૂધનું પોણીનું પોણી થઈ જાઓ, ચિંતા કરશો.
ચાના પર.
ફોનનું કરો સરપંચ સાહેબ, પણ હું કરવો તમારા.
લાય ફોન કર, લાય લાય, મારે પેલા સાહેબને ફોન કરવો છે, લાય.
સાસની સાસ કઈ નાખો ને પાણીનું પાણી કઈ નાખો, પણ અમારે કોમ જોવો.
કોસા કોઈ નહીં ખાય.
બંધ તો 2 મિનિટ. હલો,
5 વર્ષનો હિસાબ.
હલો, બોલો.
હા સાહેબ નમસ્કાર, શું કરો છો?
નમસ્કાર નમસ્કાર. બસ ઓફિસ.
કહું છું પેલું સાહેબ આપણે એ મારા ગામને મેઠોજી સરપંચ બોલું.
હા હા, ઓળખ્યા, બોલો બોલો.
કહું છું મારા ગામને પેલો જે ગ્રાન્ટ હતી એનું કહું છું આવી કે નહીં?
મેં ફોજી સરપંચ આખું ગોમ ઓળખત.
ગ્રાન્ટ તો બધી તો નાખું છું મેં તમારા.
એટલે બંધ તો લ્યા. હલો, હા સાહેબ,
અમારો ગ્રાન્ટ છે એ બધી તો નાખી છે.
એવો
તમારે જે પેલો માણસ રાખેલો છે એનો,
એ મેસેજ વાત કરો.
હા
માણસ રાખેલો છે એમાં તો નાખી છે.
એવું છે,
તો એ તો એમ કહેતો હતો કે એમ કે સરપંચ હમણાં બીમાર છે એટલે કે બધી ગ્રાન્ટો મારામાં નાખો ને બધો કામ મારે કરવાનો છે.
એવું છે એમ.
ખોનગી કુટા ગણા ફિકર કરો તેવામાં મેં હોભળીએ કો ખોનગી નહીં કૂટો બધું.
હા રાર હો, એ હા
હા.
કોમ વાળા હોભળ્યું કે?
તાણે
સરપંચ સાહેબ પેલું રોડનું કામ છે ને એ કાલ બિલ તમારા ખાતામાં નખાઈ દો અને કહી દો કોમ.
પૂરું કરી દે, પિક્ચર પૂરું કરી જા જા હો, તારું કોમ નહીં હો.
હા પણ સરપંચ સાહેબ તમે મારી વાત તો ગોમ વચ્ચે મારી આબરૂ કા કાઢો છો? અમે શું કર્યું?
બંધા બંધ જા, ચૂપ બંધા. છોકરા આ મારા નામો બધું સરી ગયું છે.
હા, કોણ?
મારા રહ્યો પેલા જે ઉપરથી ગ્રાન્ટ આવે ને એ બધી ના ખાતામાં નખાઈ અને બધી જે 10-15 લાખ આવી ને વધારે આવી.
હા હા હા, ઓવા.
હવે આ બધી એના ખાતામાં લઈને પૈસા બધા મને રાયતું કરી ઓવે.
એટલે તમે નિર્દોષ છો, નિર્દોષ છો?
એટલે મને કે તને સાહેબને કહે કે સરપંચ તો લખવો પડ્યો છે ને બીમાર છે ને એટલે નહીં હડીએ કેવા ને મારા ખાતામાં નખો ને.
હા,
અને પેલા સાહેબે વિશ્વાસ ઓના ખાતામાં નાખી દીધા પૈસા.
એટલે આ કોમ એમાં નહીં થતો બધો
એ બધા પૈસાને વાપરી નાખ્યા છે આવતા ને આવતા ઓને ઓ
ઓને?
પણ સરપંચ સાહેબ મારી વાત
આ તો મને ઓધળો વિશ્વાસ રાખ્યો એ જ ખોટું કર્યું છે ને આપણે.
સાંભળો.
હાસી એ જ ખોટી વાત છે.
સાચી વાત છે, પણ મારી વાત સાંભળો. મારા ઘર ના જોવો કેજો, કેવું બનાવી દીધું ઘર.
ખાટા ઓધળા બે રૂપ ઉઠાઈ ગયું.
હા,
હા
શરમ વગર ના.
પણ
ગોમ વેસી મારી દીધો અને ગોમમાં જોવા જ ના આવે માણસ આપણો. કાઢી મેલો હતી ગોમમાંથી.
સરપંચ સાહેબ, આમ તો તમારી ભૂલ કહેવાય.
સરપંચ સાહેબ મારી વાત સાંભળો, મારે શું ઘર બનાવી દીધું તમારા છે ડબલ.
ઘર ઘર કરે છે લે.
અમારા રૂપિયે
તમારા ઘર બનાવવા, તમારા ઘર બનાવવા વોટ આલ્યા છે લ્યા,
આઈ તો ઘરની વાતો કરે છે.
હા,
તમારા ઘર બનાવવા વોટ આલ્યા છે.
ઓય અમે ના ના ઓય કણ વગર ઉડે અમે ફરીએ છીએ.
પણ સરપંચ સાહેબ આવું આમ
સરપંચની આબરૂ કાઢે છે. હા,
એ
સરપંચ સાહેબ, મારે
સરપંચની આબરૂ કાઢે છે. હા,
વાળા બધા મેલો મેલો.
તમે મારે તમે બસાવો સરપંચ સાહેબ,
એક એક આલો, એક એક આલો,
સરપંચની આબરૂ કાઢે છે.
સરપંચ સાહેબ બસાવો,
એક એક આલો.
સરપંચ સાહેબ,
આવું કરવાનું છે
મારો દુરુપયોગ કર્યો છે, મારો દુરુપયોગ કર્યો છે.
ઓ બાપરે, સરપંચ સાહેબ, સરપંચ સાહેબ,
સરપંચની આબરૂ કાઢે છે.
હેંગા
બસ સરપંચ સાહેબ,
અરે એ મારા હું ચાલ્યા
સરપંચની આબરૂ કાઢે છે.
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ
બાપા રે. અરે એ
હવે રવા દે, તારે નહીં મેળાવે, એમ ના સુધરે
હેંગા
ઉભા
માણસ.
આટલો બોલે પૈસા જો મેં ક્યાં બધા બધા વાપરી કાઢ્યા પૈસા.
બોરા 2 મિનિટ ઉભા ઉભા. એ પૈસા જો મેલે છે?
ઘર કરી દીધું, બધું કર્યું.
હા, એ ઘર વેચી મારી ના ગોમના પૈસા લીધો.
આનો કાઢી મેલો ગુમમાં.
હું આને ગોમમાં કાઢો ને આ રાતના.
ના સરપંચ સાહેબ, મને ગામમાં બીજા ગામમાં ના પહેવા દે, કોઈ પહેવા દે તારે?
હા,
નીકળ નીકળ
સરપંચ?
ના ના ના, ધોકા લાવ, પેલા ધોકા લાવ.
નીકળ નીકળ.
એવું ભોરા એમ નહીં, એમ નહીં ચાલે.
હા,
પેલો પોત આ અઢી નો હિસાબ જોશે અને પછી એ જવો જોવો.
સરપંચ સાહેબ
હિસાબ કોણ આલશે પંચાયતમાં?
આજે સરપંચ સાહેબ લઈ લો હિસાબ.
તું તારી જમીન વેચીમાં 5 વીઘા છે ને, વેચી ને પૈસા પૂરા કરી દે ગોમના.
અને ના હોય તો ઘર બર પાડી નાખ અને પૈસા.
પાળવું નહીં, એ પૈસા બધા પૂરા કર.
એ જવાબદારી તમારી.
હા હા, મારી શું
બસ.
હા તે
કીધું?
ખાટિયા એ જમીન રાખી લેલા, પૈસા તું આલે નહીં.
શું કીધું?
કશો વાંધો નહીં, આપણે રાખી લઈએ.
હા, 5 વીઘા છે ગીરવાના વેચી મારી
હા તે ગીરવા મેકી દઉં.
ગીરવા નહીં.
મારા પૈસા જો આ ગોમવાળાના પૈસા, ગરીબ લોકોના પૈસા વાપરી નાખે જ.
ના પણ છે સરપંચ સાહેબ, મારી ભૂલ.
હો,
ગામમાં જોવાના માણસ હારે
ગામમાં નહીં, ગામમાં નહીં મારે.
અને તો 5 વર્ષ ગોમમાં ના જવું. નીકળ નીકળ નીકળ.
ના સરપંચ સાહેબ, પગે પણ ના.
વાગે ને હમણાં હાલ જોડી નાખશે ગોમવાળા. નીકળ કર
એ હોતનાર તું પેલો દસ્તાવેજ કરી જા.
ખાટાભાઈ તમે કોક કહો.
નીકળતો નહીં લે.
હું કહું ગાડી.
ખાટિયા જમીન આલ દે.
જોજો તો આ જોઈસી એ.
મગજ ઉપર ટેન્શન જેવું.
ભાઈ.
પણ સરપંચ સાહેબ તમારે,
ગોમવાળો, મારી ભૂલ છે કે મેં આ જે માણસ રાખ્યો ને ભાઈ, તો અધળો વિશ્વાસ રાખ્યો કે કોમ કરશે કે ભાઈ શું ભાઈ, મને મારા એવું નહીં, મેં રૂપિયો ખાધો નહીં બસ.
મને સરપંચ, અમે તો તમને જ ઓળખીએ કે બીજો
હા
પણ સરપંચ સાહેબ, અમે તમને વોટ આલ્યો એટલે તમારે કોમ કરવાનું હોય,
લોકોને ઓળખે કયો? તાને પછી કયો.
સાચી વાત છે, હું પોકી વળતો નતો એટલે હું આ માણસ રાખું તો મારે દેખરેખ રાખે, પણ મને ખબર નથી કે આવો હંબુર તો આવો નીકળશે ખરાબ માણસ.
તમારે લોકોને કોમ ના આલ દેવાય.
જો સરપંચ
લે હેડા લે, ઢોર ભૂસે મરું છું.
માણસ જોવો પડે, વિશ્વાસ એના ઉપર રખાય, પણ બધું કોમીને ના હંપી દેવાય એમ કેવું.
કોકના ઉપર ખરો ને.
આ તો સરપંચ આબરૂ તમારી જઈને તમે હા સાતા બરોબર, અને અમને શું લાગે તમે ખોટા છો, પણ આ તો કણ ચોખવટ તને ખબર પડી ને બધી.
સાચી વાત, સાચી વાત, સાચી વાત,
એના તો બરોબર આખું ગોમ હજી આવ્યું નહીં.
સાચી વાત.
તાને અને હું બીજું હા હા હતો અને એને પણ સજા આલજો તમે.
ના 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 ના, ભૂલ હો, મારી ભૂલ સ્વીકારી હો. હો ના ના, એ પૈસા આવશે ને બધા આપણા ગામનું જે બધો કોમ પૂરો કરી દેવો.
હા રેડો.
ચલો હું જઉં સરપંચ. હો.
હા હા બેટા, સારું કર્યું તું આવ્યો તો. હા, ખબર પડી મને.
હા હા.
લ્યો એક સંપલ મેલ્યામાં મેલ્યામાં શું જ્યું શીખર.
આવજો ભાઈ. હા, જોયું મિત્રો, તો કોઈ ઉપર કોઈ માણસ ઉપર ઓધળો વિશ્વાસ ના રાખવો કે આવું થાય પાછું.
હા.
રખાય વિશ્વાસ, પછી ના શેડી આપણે ધ્યાન રાખવી પડે, નકર આવું થાય. આખું ગોમ જુઓ, જેટલી ગ્રાન્ટ હતી બધી આ મારા બલ્લે વેચી મારી. તો આવું ના થવું જુઓ. કોઈ પણ ગોમમાં દરેક સરપંચ ધ્યાન રાખવાની. ને અમારો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.